નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલા જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ આજના આપણા સેશનની. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું છે કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું? તમને ખબર જ છે કે ડેલી જીકે ટેસ્ટમાં આપણે રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, તો આ દસમાંથી તમારા કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે એ પણ કમેન્ટમાં લખીને જણાવવાનું છે. દસમાંથી પાંચ પ્રશ્નો બંધારણના છે અને બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. આજનો પ્રથમ પ્રશ્ન છે કે ગુજરાતના કયા જિલ્લામાં ગુજરાતનું પ્રથમ ચિંકારા સંવર્ધન કેન્દ્ર છે એ બનવામાં બનાવવામાં આવશે, એટલે કે બનશે? તો સાચો જવાબ શું આવશે? કચ્છ જિલ્લામાં બનવાનું છે. કઈ જગ્યાએ? કચ્છ જિલ્લાનો જે બન્ની વિસ્તાર છે એ બન્ની વિસ્તારની અંદર જે લખપત તાલુકો છે, લખપત તાલુકાના મીંઢિયારી છે ત્યાં બનાવવાનું છે. આ કેન્દ્ર નારાયણ સરોવર ચિંકારા અભયારણ્યની બાજુમાં જ સ્થાપિત કરવામાં આવશે અને રાજ્ય સરકાર દ્વારા હવે બન્નીમાં પ્રોજેક્ટ ચિત્તા બાદ પ્રોજેક્ટ ચિંકારા અમલી કરાયો છે. આ વિસ્તારમાં ખુલ્લા પાંજરામાં અંદાજિત વીસ જેટલા ચિંકારા મૂકવામાં આવશે અને ત્યારબાદ તેના પ્રજનન અને સંવર્ધન માટે અલાયદી વ્યવસ્થા ઊભી કરવામાં આવશે. ચિંકારા છે એનો જીવનકાળ બારથી પંદર વર્ષનો હોય છે અને ચિંકારા છે એ શાકાહારી વનસ્પતિ જીવી છે. વૃક્ષના પાંદડા, ફૂલો, ફળો વગેરે તે ખાતા હોય છે. ચિંકારાનો સૌથી મોટો ખતરો એટલે ક્યાં ક્યાં જોવા મળે છે? અફઘાનિસ્તાન, ઈરાન, પાકિસ્તાન અને એવા ઘણા ભારતમાં પણ સ્થળો છે જ્યાં માંસ અને ટ્રોફી માટે એમનો વધારે પડતો ઉપયોગ કરવામાં આવે છે. અને આયુસીએન છે એના રેડ લિસ્ટ મુજબ ચિંકારાની કુલ વસ્તી પચાસ હજારથી લઈને સિત્તેર હજારમાં છે. આયુસીએનના રેડ લિસ્ટમાં તે લિસ્ટ કન્સર્ન, બરાબર, એટલે ઓછા ચિંતાગ્રસ્ત લિસ્ટમાં મૂકવામાં આવ્યું છે. શું તમને ખબર છે આ બંને વિસ્તાર છે એ બંને વિસ્તાર ભેંસ માટે પણ પ્રખ્યાત છે. અને ચિંકારાની વાત કરીએ તો તમને ખબર છે ને, ચિંકારા છે એનું બીજું નામ શું છે અને શું તરીકે ઓળખવામાં આવે છે? જો તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. ત્યારબાદનો સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા રાજ્યએ કાજી નેમુ એટલે સાઇટ્રસ લેમનને રાજ્ય ફળ તરીકે જાહેર કર્યું છે? તો જવાબ આવશે આસામ રાજ્યએ. તમે જુઓ, આ લીંબુ જ છે પરંતુ પપૈયા જેવું, એટલે એટલી સાઇઝ તો નથી હોતી પરંતુ લંબ લાંબુ હોય છે આ લીંબુ, બરાબર છે, લાંબુ લીંબુ છે. આસામ છે એણે કાજી નેમુને એનું રાજ્ય ફળ તરીકે ઘોષિત કર્યું છે. તો આસામ સરકારે સત્તાવાર રીતે કાજી નેમુને સાઇટ્રસ લેમન જેને કહેવાય છે એને આસામના રાજ્ય ફળ તરીકે જાહેર કર્યું છે. કાજી નેમુ તેના રસ, સુગંધ, પુષ્કળ પોષક તત્વો અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો છે એના માટે જાણીતું છે. તેથી તે આસામના કૃષિ લેન્ડસ્કેપમાં વિશિષ્ટ સ્થાન ધરાવે છે. પોતાના અનન્ય ગુણધર્મોથી આ ફળે ઉત્તર પૂર્વના સ્થાનિક અને પરંપરાગત ભોજન પદ્ધતિઓને સમૃદ્ધ બનાવી છે. કાજી નેમુને બે હજાર ઓગણીસમાં જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે. તમને ખબર છે, બે હજાર સોળમાં આસામ સરકારે એક શિંગડાવાળા ગેંડાને રાજ્ય પ્રાણી તરીકે અને એક સફેદ પાંખવાળા બતકને રાજ્ય પક્ષી તરીકે અને હોલોંગ છે એને રાજ્ય વૃક્ષ અને ફોક્સટેલ ઓર્કિડને રાજ્ય ફૂલ તરીકે જાહેર કર્યા હતા. એ પણ તમે યાદ રાખજો. આસામની વાત કરી છે, તમને ખબર છે આસામ છે એનું કેપિટલ દિસપુર છે, એના સીએમ હેમંતા બિસ્વા શર્મા છે, એના જે ગવર્નર છે એ ગવર્નરનું નામ શું છે? તો ગવર્નરનું નામ તમને આવડતું હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવો. અને આસામ છે એની હાઈકોર્ટ ગુવાહાટીમાં છે. ગુવાહાટીમાં જે એની હાઈકોર્ટ છે એ ટોટલ ચાર રાજ્યો માટે લાગુ પડે છે. એક તો આસામ, અરુણાચલ પ્રદેશ, મિઝોરમ અને નાગાલેન્ડ. ઓકે, તમારા માટે પ્રશ્ન છે કે આપણા ગુજરાતનું રાજ્યફળ કયું છે? જો તમને ખ્યાલ હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, આ બધા શોર્ટ્સ છે, તમારે જોવાના બાકી હોય તો જોઈ લેજો. પસંદ આવે તો લાઇક કરજો અને તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી આ યુટ્યુબ ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અંદમાન અને નિકોબાર અંદમાન નિકોબાર કમાન્ડ છે એમાં સુરક્ષા સંબંધિત પ્રોજેક્ટ છે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. આપણા ભારતીય નૌકાદળના જે વડા છે એડમિરલ આર હરિકુમાર, એમણે અંદમાન અને નિકોબાર કમાન્ડની મુલાકાત દરમિયાન કેટલા પ્રોજેક્ટનું ઉદ્ઘાટન કર્યું હતું?
એમાં એક છે આઈએનએસ ઉત્ક્રોશ ખાતે પ્રિસિઝન એપ્રોચ રડારનું ઉદ્ઘાટન. આ નવી સિસ્ટમ, નવી રડાર સિસ્ટમ નૌકાદળ ઉડ્ડયન માટે ગેમ ચેન્જર છે, જે એરક્રાફ્ટને ભારે વરસાદ અને ધુમ્મસ જેવી ઓછી દ્રશ્યતાની સ્થિતિમાં અત્યંત સચોટ માર્ગદર્શન આપે છે. કોમ્યુનિકેશન અને ઓપરેશનલ ક્ષમતામાં સુધારો. આઈએનએસ કોહાસા, આઈએનએસ બાજ, આઈએનએસ કારદીપ અને નેવલ કોમ્યુનિકેશન નેટવર્ક કેન્દ્રો ખોલવામાં આવ્યા હતા, જે પોર્ટ બ્લેર હાર્બરની સંચાર અને કાર્યક્ષમ કાર્યકારી ક્ષમતાઓને મજબૂત કરવા માટે બનાવવામાં આવ્યા છે. Integrated Under Water Harbour Defence and Surveillance સિસ્ટમનું પણ ઉદ્ઘાટન. આ એક અત્યાધુનિક સુવિધા છે, જે નેવલ જેટીની નજીક સપાટી પરના અને પાણીની અંદરના જે જોખમો છે એને ઓળખે, તેને ટ્રેક કરે. અને આ ટેકનોલોજી છે એ પોર્ટ બ્લેરને, એટલે જે પોર્ટ બ્લેર હાર્બર છે એને જે સંભવિત દરિયાઈ જોખમોથી સુરક્ષિત કરશે, નૌકાદળની મહત્વપૂર્ણ સંપત્તિના રક્ષણની ખાતરી આપીને એની સુરક્ષામાં વધારો કરશે. અંદમાન નિકોબારની વાત કરીએ, કેપિટલ પોર્ટ બ્લેર છે. તમારે એના લેફ્ટનન્ટ ગવર્નરનું નામ કહેવાનું છે. યાદ રાખજો, એકવીસ પરમવીર ચક્ર વિજેતાઓના નામ પર અંદમાન નિકોબારમાં ટાપુઓના નામ રાખવામાં આવ્યા હતા. આ ઉપરાંત રોસ ટાપુનું નામ બોઝ ટાપુ, હેવલોકનું સ્વરાજ અને નીલ ટાપુનું શહીદ ટાપુ નામ રાખવામાં આવ્યું હતું. પરીક્ષાની દ્રષ્ટિએ બહુ અગત્યનું છે, બરાબર છે? ખાસ યાદ રાખજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો જોડે શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ છે Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુ, આ બંનેને જો હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. જો તમારે ડેલી કરંટ અફેરની પીડીએફ જોતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ છે, એને જોઈન કરો, ત્યાંથી ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં છે. સાથે તમને પોલ્સ છે એ પણ રમવા મળશે. ત્યારબાદનો ક્વેશ્ચન, ભારતની પ્રથમ ડિજિટલ ઇન્ડિયા ફ્યુચર સ્કિલ સમિટનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો જવાબ આવશે ગુવાહાટી ખાતે. કઈ જગ્યાએ? ગુવાહાટી. તો ઇલેક્ટ્રોનિક્સ અને IT મંત્રાલય દ્વારા ગુવાહાટી ખાતે સ્થિત National Institute of Electronic and I T, ત્યાં પ્રથમ digital future India future skill સમિટનું આયોજન કરવામાં આવ્યું, જેનું ઉદ્ઘાટન કેન્દ્રીય મંત્રી છે રાજીવ ચંદ્રશેખર, એમના દ્વારા કરવામાં આવ્યું છે. અને તમને ખબર છે કે રાજીવ ચંદ્રશેખર એ કેન્દ્રીય મંત્રી છે, પરંતુ રાજ્ય કક્ષાના છે. તો કેબિનેટ મિનિસ્ટર કોણ છે? મેઇટી મંત્રાલયની વાત કરું છું, કમેન્ટમાં લખો. આ સમિટનો ઉદ્દેશ ભારત અને વિશ્વ માટે ભાવિ તૈયાર પ્રતિભાઓને પ્રેરિત કરવા માટે વ્યૂહરચના પર વિચાર વિમર્શ કરવાનો છે. તેમજ અભ્યાસક્રમ એમાં ઉદ્યોગોની માંગ અને ધોરણો સાથે તે સુસંગત છે એની ખાતરી કરવા દેશભરમાં ઉદ્યોગ અને શૈક્ષણિક સંસ્થાઓ સાથે ભાગીદારી બનાવવાનો છે. હવે આની અંદર જો ઇન્ટેલ, એચસીએલ, માઇક્રોસોફ્ટ, કિન્ડલી, આઈઆઈએમ રાયપુર આવી વીસથી વધુ વ્યૂહાત્મક સંસ્થાઓ સહયોગ આપશે.
આ સમિટ મુખ્ય ચાર થીમ છે, એટલે કે આ, સોરી, આ સમિટમાં મુખ્ય થીમ પર ચાર પેનલ ચર્ચાઓ કરવામાં આવી. કઈ કઈ? Semicon India, India A I, cyber security, emerging technology, India digital India's talent for the global workforce. આ યાદ રાખજો. ત્યારબાદનો ક્વેશ્ચન, તાજેતરમાં ભારતની કઈ પહેલને એઆઈ સંચાલિત રોડ સેફ્ટી ઇનિશિયેટિવ માટે નવમું જીઓવી ટેક પ્રાઇઝ મળ્યું છે? તો જવાબ આવશે આઈ રાસ્તે. શું આવશે? આઈ રાસ્તે. તો ભારતે એઆઈ સંચાલિત રોડ સેફ્ટી ઇનિશિયેટિવ માટે નવમું જીઓવી ટેક પ્રાઇઝ જીત્યું છે. યુએઈ સરકાર દ્વારા સ્થપાયેલ એવોર્ડ વિશ્વભરમાં સરકારી સંસ્થાઓ દ્વારા અમલમાં મુકાયેલા સર્જનાત્મક અને નવીન તકનીકો ઉકેલોનો સ્વીકારે છે. આઈ રાસ્તે એટલે Intelligent Solution for Road Safety through Technology and Engineering. તો આઈ રાસ્તે ભારતના માર્ગ અને પરિવહન અને હાઈવે મંત્રાલય છે, જેના મંત્રીનું નામ શું છે? નીતિન ગડકરી છે. એમના દ્વારા આ એક મહત્વાકાંક્ષી પહેલ શરૂ કરવામાં આવેલી છે. આ પહેલ માર્ગ સલામતીમાં ક્રાંતિ લાવવા માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનોલોજીનો ઉપયોગ કરવા તરફ એક મહત્વપૂર્ણ પગલું છે. આ પ્રોજેક્ટ અંતર્ગત શહેરી વિસ્તારમાં માર્ગ અકસ્માતોમાં પચાસ ટકા ઘટાડો કરવાનો લક્ષ્યાંક છે. તમને ખબર છે, National Highway Authority of India, એના ચેરમેનનું નામ ખબર હોય તો તમે કમેન્ટ બોક્સમાં લખીને જણાવી શકો છો. The Institute of Chartered Accountants of ઇન્ડિયાના નવા પ્રમુખ કોણ બન્યા છે? તો રણજીત કુમાર અગ્રવાલ, જેઓ સીએ છે. ઉપપ્રમુખ કોણ બન્યા? તો ચરણજોત સિંહ નંદા. બંનેની નિમણૂક બે હજાર વર્ષ બે હજાર ચોવીસ પચીસની મુદત માટે કરવામાં આવી છે. The Institute of Chartered Account of ઇન્ડિયાની સ્થાપના ઓગણીસો ઓગણપચાસમાં, એના માટેનો એક અધિનિયમ, એક એક્ટ લાવ્યા હતા ઓગણીસો ઓગણપચાસ, એના હેઠળ એની સ્થાપના થઈ. હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે. ભારતમાં ચાર્ટર્ડ એકાઉન્ટન્સી વ્યવસાયના નિયમન અને વિકાસ માટે જવાબદાર સંસ્થા છે. ભારત સરકારના કોર્પોરેટ બાબતોના મંત્રાલયની વહીવટી દેખ હેઠળ તે કાર્ય કરે છે. આ યાદ રાખજો. ચલો, એક પ્રશ્ન તમારા માટે. ભારતમાં સીએ એટલે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ ડે ક્યારે મનાવવામાં આવે છે? જો તમને આન્સર આવડતો હોય તો કમેન્ટ બોક્સમાં લખીને જણાવજો. મિત્રો, સોશિયલ મીડિયાના માધ્યમથી તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું ઇન્સ્ટા આઈડી છે Rajesh dot I dot Bhaskar. મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને આપણી જે ટેલિગ્રામ ચેનલ છે એ ટેલિગ્રામ ચેનલ છે Rajesh Bhaskar નામની જ છે. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે, તમને પોલ્સ રમવા મળશે અને જો તમને ભણવાની મજા આવી હોય મિત્રો, તો વિડીયોને એક લાઇક અવશ્ય કરજો. તમારા જેટલા પણ મિત્રો છે એ મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર અવશ્ય કરજો અને હજુ સુધી આપણી ચેનલને જો સબસ્ક્રાઇબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને.
વર્ષ બે હજાર ત્રેવીસ માટે અઠ્ઠાવનમો જ્ઞાનપીઠ પુરસ્કાર કોને આપવામાં આવશે? તો ગુલઝાર અને જગતગુરુ રામભદ્રાચાર્ય બંનેને આપવામાં આવશે. કોને આપવામાં આવશે? એક તો ગુલઝાર છે અને બીજા છે જગતગુરુ રામભદ્રાચાર્ય. આ બંનેને અઠ્ઠાવનમાં નંબરનો જ્ઞાનપીઠ પુરસ્કાર સંયુક્ત રીતે આપવામાં આવશે. ભારતનો સૌથી પ્રતિષ્ઠિત જ્ઞાનપીઠ પુરસ્કાર એના વર્ષ બે હજાર ત્રેવીસ માટે જે પ્રાપ્તકર્તાઓ છે એની જાહેરાત કરવામાં આવી છે. પ્રખ્યાત ઉર્દુ કવિ અને બોલિવૂડ વ્યક્તિત્વ ગુલઝાર અને પ્રતિષ્ઠિત સંસ્કૃત વિદ્વાન અને આધ્યાત્મિક નેતા જગતગુરુ રામભદ્રાચાર્ય, આ બંનેને આપવામાં આવશે. ગુલઝારની વાત કરીએ તો એમનું નામ જન્મ સમયે પૂરણસિંહ કાલરા હતું, જેઓ ઉર્દુ કવિતા, હિન્દી સિનેમા એ ક્ષેત્રમાં પોતાનું એક અવિશ્વસનીય સાહિત્ય નામ પોતાનું કોતરેલું છે. તેમની પેઢીના ઉર્દુ કવિઓમાંના તે એક એક છે. ગુલઝારનું યોગદાન બોલિવૂડમાં એક લેખક તરીકે, દિગ્દર્શક તરીકે નોંધપાત્ર કાર્યને સમાવવા માટે કાવ્યાત્મક કરતાં પણ વિસ્તરે છે, એટલે બહુ મોટું નામ છે બોલિવૂડમાં. તેમની સિદ્ધિઓને ઉર્દુ માટેના સાહિત્ય અકાદમી પુરસ્કાર મળેલો છે, દાદા સાહેબ ફાળકે પુરસ્કાર મળેલો છે, પદ્મભૂષણ મળ્યો છે અને અનેક રાષ્ટ્રીય ફિલ્મ પુરસ્કારો સહિત અસંખ્ય પુરસ્કારો આપવામાં આવે છે, એમના વખાણ કરવામાં આવે છે. જો તમને ખબર હોય તો બહુ વર્ષો પહેલા ફિલ્મ આવી હતી સ્લમડોગ મિલિયોનર, એમાં એક સોંગ હતું જય હો. આ સોંગને એમની આંતરરાષ્ટ્રીય પ્રશંસા દર્શાવતા ઓસ્કર અને ગ્રેમી એવોર્ડ બંને આપવામાં આવ્યા હતા. આ ઉપરાંત તમે નામ સાંભળ્યું હશે ઓમકારા કરીને ફિલ્મ, તમે નામ સાંભળ્યું હશે માચિસ કરીને ફિલ્મ, તમે નામ સાંભળ્યું હશે દિલસે ફિલ્મ, તમે નામ સાંભળ્યું હશે ગુરુ ફિલ્મ. આ બધી ફિલ્મો છે એમાં એમણે સોંગ્સ લખ્યા છે જે બહુ વખાણવામાં આવેલા છે. હવે જગતગુરુ રામભદ્રાચાર્યની વાત કરીએ તો એક સંસ્કૃત વિદ્વાન છે, હિન્દુ આધ્યાત્મિકની દુનિયામાં એક જબરજસ્ત વ્યક્તિ છે. મધ્યપ્રદેશની અંદર તુલસી પીઠના સ્થાપક અને વડા છે. શિક્ષણ, સાહિત્ય અને આધ્યાત્મિક પ્રવચનમાં એમનું યોગદાન અજોડ છે. ચાર મહાકાવ્યો લખ્યા છે, બસો ચાલીસથી વધુ પુસ્તકો લખ્યા છે, ગ્રંથોનું લેખન કર્યું છે. રામભદ્રાચાર્ય એમનું ઉત્કૃષ્ટ આઉટપુટ વિવિધ વિષયો અને સ્વરૂપોમાં ફેલાયેલું છે. બે હજાર પંદરમાં પદ્મવિભૂષણ મળેલો છે, એટલે એવું કહી શકાય કે એમની પદ્મવિભૂષણની એમની પ્રાપ્તિ ભારતીય સંસ્કૃતિ અને શિષ્યવૃત્તિ પણ એમની નોંધપાત્ર અસરને પ્રમાણિત કરે છે. હવે જ્ઞાનપીઠ એવોર્ડની વાત કરીએ, ઓગણીસો ને પાસઠમાં એની સ્થાપના થઈ હતી. જ્ઞાનપીઠ પુરસ્કાર ભારતીય સાહિત્યમાં ઉત્કૃષ્ટ યોગદાનને માન્યતા આપે છે. પાંચ દાયકાથી વધુ સમય સુધી ફેલાયેલા વારસા સાથે આ એવોર્ડ વિવિધ ભારતીય ભાષામાં લેખકોના કાર્યોની ઉજવણી કરી રહી છે, જે દેશની સમૃદ્ધ ભાષાકીય અને સાંસ્કૃતિક ટેપેસ્ટ્રીને પ્રતિબિંબિત કરે છે. એકચ્યુઅલી આ આ જે જ્ઞાનપીઠ પુરસ્કાર છે એમાં અગિયાર લાખ રૂપિયાનું રોકડ ઇનામ આપવામાં આવે છે. બે હજાર ત્રેવીસમાં સત્તર લાખ હતા, હવે બે હજાર ચોવીસમાં જોઈએ છે કે કેટલા લાખ આપે છે. સાથે વાઘદેવી છે એમની પ્રતિમા આપવામાં આવે છે.
તમને ખબર છે કે ગુજરાતની અંદર ટોટલ જ્ઞાનપીઠ એવોર્ડ પુરસ્કાર વિજેતા ચાર જણા છે, એટલે કે ચાર સાહિત્યકારો છે. એમનું નામ તમારે કહેવાનું છે. સૌપ્રથમ જ્ઞાનપીઠ પુરસ્કાર છે એ કોને આપવામાં આવ્યો હતો? જી શંકર કુરુપને ઓગણીસો ને પાસઠમાં, યાદ રાખજો. APAAR One Nation One Student I D card પર રાષ્ટ્રીય પરિષદનું આયોજન. તો તાજેતરમાં the Automated Permanent Academic Account Registry One Nation One Student I D card પર રાષ્ટ્રીય પરિષદનું દિલ્હી ખાતે આયોજન કરવામાં આવ્યું, જેનું ઉદ્ઘાટન કેન્દ્રીય શિક્ષણ અને કૌશલ્ય વિકાસ સાહસિકતા મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને કર્યું. તમારે કહેવાનું છે, રાષ્ટ્રીય શિક્ષણ દિવસ આપણે ક્યારે મનાવીએ છીએ ભારતમાં? અપાર આઈડીનો હેતુ શું છે કે વિદ્યાર્થીઓની ઓળખ પ્રક્રિયાઓને સુવ્યવસ્થિત કરવાનો છે અને શૈક્ષણિક સેવાઓની સગવડને વધારવાનો છે. ધર્મેન્દ્ર પ્રધાને દેશભરના વિદ્યાર્થીઓ માટે પ્રતિષ્ઠિત અને આંતરરાષ્ટ્રીય સ્તરે માન્યતા પ્રાપ્ત દસ્તાવેજ તરીકે અપાર આઈડીના મહત્વ પર ભાર મૂક્યો હતો. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, કઈ સમિતિની ભલામણથી મતદાનની ઉંમર અઢાર વર્ષ કરવામાં આવી હતી, એકવીસથી અઢાર? તો તારકુંડે સમિતિ, ઓગણીસો ને નેવ્યાસી, એકસઠમો બંધારણીય સુધારો. લોકપાલના અધ્યક્ષ તથા સભ્યોની નિમણૂક માટેની પસંદગી કમિટીમાં કોનો સમાવેશ થતો નથી? માનવ સંસાધન મંત્રી, એટલે હાલમાં શિક્ષણ મંત્રી કહી શકાય. લોકપાલ અને લોકાયુક્ત અધિનિયમ મુજબ લોકસભાના કાર્યક્ષેત્ર હેઠળ નીચે પૈકી કોનો સમાવેશ થાય છે? તો પ્રધાનમંત્રી. ચોથો પ્રશ્ન, પ્રથમ નાણાં પંચના અધ્યક્ષ કોણ હતા? કે સી નિયોગી. સોળમા નંબરનું નાણાં પંચના અધ્યક્ષ કોણ છે? તો અરવિંદ પનાગરિયા છે. રાજ્યપાલ દ્વારા જારી કરવામાં આવેલ વટહુકમની અવધિ કેટલી હોય? છ અઠવાડિયા સુધી હોય છે. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભૂગોળના પ્રશ્નો. પહેલો પ્રશ્ન, ગુજરાતની ઉત્તરે આરાસુર નામે ઓળખાતી કઈ પર્વતમાળાના ડુંગરો આવેલા છે? તો અરવલ્લી. કચ્છના કયા શહેરમાં ખારેક સંશોધન કેન્દ્ર છે? તો મુન્દ્રામાં. ગુજરાતમાં સૌથી મોટી રસાયણ ઉદ્યોગની વસાહત ક્યાં છે? અંકલેશ્વર. ગુજરાતમાં યુનિસેફની મદદથી કઈ ડેરીની સ્થાપના કરવામાં આવી છે? અમૂલ ડેરી. બે હજાર અગિયારની વસ્તી ગણતરી મુજબ ગુજરાતમાં નીચે દર્શાવેલા ચાર શહેરોમાં વસ્તી ગીચતામાં પ્રથમ ક્રમે કયા શહેરનો સમાવેશ થાય છે? તો સુરત. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા પ્રશ્નોના જવાબ. પ્રથમ પ્રશ્ન, તાજેતરમાં કયા સ્થળે નૃત્ય કલા પર્વ વસંતોત્સવનો શુભારંભ થયો હતો? ગાંધીનગરમાં. તાજેતરમાં સમાચારમાં રહેલ Dream of the Desert train એ કયા દેશની લક્ઝરી ટ્રેન છે? તો સાઉદી અરેબિયા. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નોના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન શું છે? તો પહેલો પ્રશ્ન, ચિંકારાનું બીજું નામ શું છે? ભારતીય ગઝેલ કહેવાય છે. શું કહેવાય છે એને? ઇન્ડિયન ગઝેલ. યાદ રાખજો, પૂછી નાખે ક્યાંક. સેકન્ડ પ્રશ્ન, ગુજરાતનું રાજ્ય ફળ કેરી છે. ત્રીજો પ્રશ્ન, અંદમાન નિકોબારના જે લેફ્ટનન્ટ ગવર્નર છે એમનું નામ છે ડી કે જોશી. ચોથો પ્રશ્ન ચોથો પ્રશ્ન આપણા માઇટી મંત્રી કોણ છે? અશ્વિની વૈષ્ણવ, જેઓ આપણા ડિપાર્ટમેન્ટ ઓફ ટેલિકોમ ના પણ મિનિસ્ટર છે અને સાથે સાથે તેઓ આપણા રેલવે મંત્રી પણ છે. નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના હાલના ચેરમેન છે સંતોષ કુમાર યાદવ. છઠ્ઠો પ્રશ્ન, C A day, chartered account day ક્યારે મનાવીએ છે ભારતમાં? સાત પહેલી જુલાઈએ. સાતમો પ્રશ્ન, ચાર ગુજરાતીઓ જેમને જ્ઞાનપીઠ એવોર્ડ મળ્યા, તો પહેલા ઓગણીસો ને સડસઠમાં કોને મળ્યો? ઉમાશંકર જોશીને. ત્યારબાદ ઓગણીસો ને પંચ્યાસીમાં કોને મળ્યો? પન્નાલાલ પટેલ. જો ઉમાશંકર જોશીને નિશિત માટે, પન્નાલાલ પટેલને માનવીની ભવાઈ માટે, બે હજાર એકમાં ધ્વનિ માટે રાજેન્દ્ર શાહને મળ્યો. બે હજાર પંદરમાં સમગ્ર સાહિત્ય માટે કોને આપવામાં આવ્યો છે? રઘુવીર ચૌધરી. યાદ રાખજો, રઘુવીર ચૌધરીને બે હજાર ચોવીસમાં પદ્મશ્રી પણ આપવામાં આવ્યો. આઠમો પ્રશ્ન કે શિક્ષણ દિવસ આપણા ભારતમાં ક્યારે મનાવવામાં આવે છે? રાષ્ટ્રીય શિક્ષણ દિવસ, તો શિક્ષણ દિવસ અગિયારમી નવેમ્બર. વિશ્વમાં શિક્ષણ દિવસ ચોવીસમી જાન્યુઆરીમાં રોજ. હવે મિત્રો જોશું ગઈકાલના કરંટ અફેરમાંથી પૂછેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટમાં લખીને જણાવવાના છે. પહેલો પ્રશ્ન, તાજેતરમાં ગુજરાતના કયા શહેરની પોલીસે દેશનું પ્રથમ ચેટબોટ, એટલે પોલીસ દ્વારા ચેટબોટ બનાવવામાં આવ્યું હોય એ કયા શહેરની પોલીસ, સાદી ભાષામાં જવાબ આવડે તો કમેન્ટમાં લખજો. સેકન્ડ પ્રશ્ન, ભારતની પ્રથમ હેલિકોપ્ટર ઇમરજન્સી મેડિકલ સર્વિસ કયા રાજ્યથી શરૂ થશે? જો તમને જવાબ આવડતો હોય તો તમે જવાબ કમેન્ટમાં લખી શકો છો. તો મિત્રો, આ હતા આજના દિવસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર. સાથે આપણે જોયું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નોના જવાબોની સાથે. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા મિત્રો જોડે એને શેર કરજો. આપણી બંને YouTube channel Rajesh Bhaskar, Rajesh Bhaskar two, આ બંને યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને તમારા અભિપ્રાયો કમેન્ટ બોક્સમાં લખજો. આજે થોડુંક ડિસ્ટર્બન્સ આવ્યું હશે, પરંતુ ચલાવી લેજો. સ્ટાર્ટિંગમાં થોડુંક આજુબાજુમાં લગ્ન ચાલતા એટલે ઘોંઘાટ હતો. તો મિત્રો, અહીંયા સ્ટોપ કરીશું. Thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.